ઉમરેઠ માર્કેટ યાર્ડમાં ગોકુલ નમકીનના ગોડાઉનમાં લાગી આગ. ઉમરેઠ માર્કેટ યાર્ડમાં ગોકુલ નમકીનના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ સૌથી પહેલા કાર્ટૂનના પુઠ્ઠાઓમાં લાગી હતી, જે ઝડપથી સમગ્ર ગોડાઉનમાં ફેલાઈ ગઈ. ઘટના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને આજુબાજુના વેપારીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ થતાં તરત જ ઉમરેઠ નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને પાણીના મારો ચાલુ કરીને આગ પર કાબૂ મેળવવામાં સફળતા મેળવી છે. જો સમયસર કાર્યવાહી ન થાત તો આગળના ગોડાઉનમાં રહેલા તેલના ડબ્બાઓ, ખોળ, અનાજ અને ખાતરના જથ્થાને ગંભીર નુકસાન થવાની શક્યતા હતી. આજુબાજુના દુકાનદારો અને વેપારીઓએ ગભરાટ અનુભવ્યો હતો, પરંતુ ફાયર વિભાગના ઝડપી પ્રતિસાદને કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ. ગોડાઉનના પાછળના ભાગમાં કચરો સળગાવવામાં આવી રહ્યો હતો અને એની લપેટમાં આવીને ગોડાઉનમાં આગ લાગી હોવાની પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. સ્થાનિક તંત્રએ સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી છે અને આગ લાગવાના ચોક્કસ કારણો અંગે વધુ વિગત મેળવાઈ રહી છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. Report by Fakhruddin Kazi, Umreth.
Mangal Medical Store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.